દરેક ની જિંદગી જીવી હોય તો પણ શિક્ષણ ની જરૂર પડશે ખાસ કરીને દૂર રહે નાના મોટા માંથી દૂર રહીને સમાજ શિક્ષણ તરફ વળે આ વિસ્તારમાં નાના મોટી લાઇબ્રેરીઓ બનાવવાનું ચાલુ કર્યું અને એના કારણે નાના મોટી નોકરીઓ પણ વિદ્યાર્થીઓએ મહેનત કરીને મેળવી અપેક્ષા રાખી કે આ ટેકનોલોજીના યુગમાં બીજા બધા ખર્ચાઓને બાદ કરીને દરેક બાપા દીકરા દીકરીને ભણાવે તો આવા માટે દાતાઓ આગળ આવે સમાજ આગળ આવે સરકાર સરકાર નું કામ કરે પણ કઈક નાના મોટી વ્યવસ્થા કરી અને દીકરા દીકરીઓ આવે ક્વોલિટી વાળું શિક્ષણ મેળવે એ